જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારિકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આજની આ ધ્વજારોહણ દર્શનભાઈ પટેલ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહી છે. સૌથી પહેલી કોમેન્ટ ભાવેશ પંચાલ, જય દ્વારકાધીશ, જય રણછોડ. ઇન્દ્રજીતસિંહ સોલંકી, આહિર નરેશ આંબલિયા, અશોક ચૌહાણ, પરબતસિંહ જાડેજા, જય દ્વારકાધીશ. ભૂતિકા પરબતસિંહ જાડેજા, જય દ્વારકાધીશ. અશોક ચૌહાણ, અનિલ સોલંકી, જય દ્વારકાધીશ. ભૂતિકા મિસ્ત્રી, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ અને આપણે ગીતાના અધ્યાયની ચર્ચા કરી રહ્યા છીએ, ભાવાર્થ સમજી રહ્યા છીએ. ઇન્દુ પરમાર, જય દ્વારકાધીશ. ભાનુ ઓડેદરા, જય દ્વારકાધીશ. વડોદરાથી ઇન્દુ પરમાર, જય દ્વારકાધીશ. ઉદય આંબલિયા, જય દ્વારકાધીશ. ધર્મેશ માવાણી, જય દ્વારકાધીશ. રાજુભાઈ આપણી સાથે છે, રાજુભાઈ ઝાકરિયા, જય દ્વારકાધીશ. આર્ય નરેશ આંબલિયા, તેજસ પટેલ, રાજસીભાઈ સોઢા, એનવી પરમાર, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની અને પાંચમો અધ્યાય શ્રીમદ ભાગવત ગીતાનો કર્મ સંન્યાસ યોગ, જેમાં ચૌદમા શ્લોક પર આપણે પહોંચ્યા છીએ. લાસ્ટ આપણે તેરમો શ્લોક જોયો હતો, જેમાં ભગવાન કહે છે કે યોગીઓ કોણ છે, કે મુનિઓ કોણ છે, કે જે આ નવદેહી દ્વાર છે, જે નવદેહી દ્વાર એટલે શરીરની અંદર રહેલો જીવાત્મા કેનો યોગી છે, કેનો મુનિ છે, કે જે શરીરની આસક્તિ નથી રાખતો, જે ફળની આસક્તિ નથી રાખતો અને જે સુખ મળે કે દુઃખ એ હંમેશા તટસ્થ રહે, જે જ્ઞાનનિષ્ઠ રહે, એવી રીતે જે પોતાના શરીર પ્રવર્તતે. ભગવાન શું કહે છે? પ્રભુ એટલે કે આત્મા કિવા પરમેશ્વર એ કંઈ લોકોનું કર્તૃત્વ નથી કરતો, કર્મના ફળની જોડે પણ એ નિર્માણ કંઈ નથી કરતા, પણ સ્વભાવ અને પ્રકૃતિ એ સર્વ કરે છે. આ તો શબ્દાર્થ, પણ ભાવાર્થ આપણે સમજીએ. મેં આજનું કેપ્શન મૂક્યું છે કે પાપ કે પુણ્ય બધું જ. સોરી, માફી ચાહું છું, વચ્ચે ટેકનિકલ ઇસ્યુ, નેટવર્ક પ્રોબ્લેમ થાય છે ઘણી વખત લાઈવ કરતા હોઈએ છીએ તો સોરી અબાઉટ.
તો ભગવાન જે કહી રહ્યા છે ભાવાર્થ સમજીએ. મેં કેપ્શન મૂક્યું છે કે પાપ અને પુણ્ય ખરેખર નથી હોતું, ખરેખર જે છે એ કોની દેન છે? તો ભગવાન ચૌદમા શ્લોકને જ્યારે પૂર્ણ કરે છે તો કહે છે કે ન કર્મ ફલ સંયોગમ સ્વભાવ વસ્તુ પ્રવર્તતે. જે સ્વભાવ છે માણસનો, પ્રકૃતિ જે છે એના કારણે જ એ પાપ અથવા પુણ્ય કરે છે. સિમ્પલ વસ્તુ તમને સમજાવું. ઘણી વખત આપણે આપણી આજુબાજુ જોતા હોઈએ કે વ્યક્તિ બહુ જ ખરાબ હોય, બહુ જ ખોટી રીતે પૈસા ભેગો કરતો હોય, છતાં પણ ખબર નહીં કઈ રીતે પણ એ બચી જ જતા હોય છે. આપણે મોટા મોટા પદાધિકારીઓને, મોટા મોટા સત્તાવાળાઓને આપણે જોતા હોઈએ કે ખુલ્લેઆમ તેઓ કરોડો રૂપિયાની ભ્રષ્ટાચાર કરી નાખતા હોય છે, છતાં પણ એને કંઈ નથી થતું. ઘણી વખત તો આપણે એવું લાગે કે કુદરત પણ ન્યાય નથી કરતી આને, કુદરત પણ બધું સુખ આપે છે, આનું બધું ખોટા દંડિકાઓ જે છે બધું ચલાવી કેમ લે છે? આપણે ભગવાન સામે પણ પ્રશ્ન થવા માંડે કે ભગવાન તું આ બધું કેમ આનું બધું કરી લે છો, આ બધું કેમ તું બધું ચલાવી લે છો? ઘણી વખત આવું દલીલ કરતા તમે લોકોને સાંભળ્યા હશે. તો ભગવાન કહે છે કે પાપ અને પુણ્ય કંઈ નથી. હું ચૌદમા શ્લોકમાં જે ભગવાન કહે છે કે ન કરતું તમ ન કર્માણી, હું કોઈ જ કરતા નથી. તમે લોકો જે પણ કર્મ કરો છો એનું કરતા તમે છો, હું નથી. અને હું સાથે જ કોઈ ફળ આપતો નથી. આ તો એક બધી વ્યવસ્થા ગોઠવાયેલી છે, કર્મની એવી વ્યવસ્થા છે કે ફળ તમને મળે છે, કોઈ આપતું નથી. અને આ બધું પાપ કરો કે પુણ્ય કરો એ બધી કેની દેન છે? તો એ માણસના સ્વભાવની દેન છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા ખુલી ગઈ છે, ગુલાબી અને પીળા રંગની સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત, અને ધ્વજા બરાબર આપણી બાજુ અને આપણી ઉપર જ જાણે ફરકતી હોય. આજની આ ધ્વજારોહણ દર્શનભાઈ પટેલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. રામ આહિર જય દ્વારકાધીશ, મહેતા આશુતોષ જય દ્વારકાધીશ, ભાનુ ઓડેદરા જય. જો તમારે કળિયુગમાં હરિના દર્શન કરવા હોય તો દ્વારકા જવું પડે, જેમાં બાર રાશિ, સત્તર નક્ષત્ર અને દસ દિશા, સૂર્યચંદ્ર અને ખુદ દ્વારકાધીશ જેવા સમાયેલા છે. તો બાવન ગજની ધ્વજા અને આપ સૌ કોઈ એમના રોજ લાઈવ દર્શન કરો છો. હિતેશ હર્ષ હિતેશ વર્ષનાની જય દ્વારકાધીશ, મનીષ ડાંગર જય દ્વારકાધીશ, રાકેશભાઈ ધર્મેન્દ્ર પટેલ, હિતેશ વર્ષનાની જય દ્વારકાધીશ. તો ચૌદમા શ્લોકમાં ભગવાન કહે છે કે પાપ અને પુણ્ય એવું નથી હોતું, દરેક વસ્તુ સ્વભાવથી થાય છે. સ્વભાવ અને પ્રકૃતિ જે છે એ તમને પાપ કરાવે છે, એ તમને પુણ્ય કરાવે છે. ઘણી વખત આપણે જોતા હોઈએ કે આ લોકો જે લોકો પાપ કરે છે તો શું એને પણ ભગવાન પ્રેરણા કરતો હશે કે નહીં નહીં તું પાપ કર? કારણ કે બધી જ વસ્તુ આપણે ભગવાન ઉપર છોડી દઈએ, બધી જ વસ્તુ આપણે ભગવાન ઉપર ઢોરી દઈએ છીએ કે ભાઈ ભગવાન કરાવે તો થાય, દ્વારકા તો જવું છે એટલે ભગવાન બોલાવે તો થાય. પણ એના માટે તમારે ટિકિટ કાઢવી પડે, તમારે ટિકિટ કાઢીને તમારે તમારા પગે દ્વારકા સુધી પહોંચવું પડે. માનું છું કે ઘણી વખત દ્વારકાધીશની મરજી વગર પાંદડું નથી હલતું, પણ કેટલીક વખત જે છે આ બધું જ પૂર્વ નિર્ધારિત હોય એવું લાગે. એટલે કોઈ પાપ પણ નથી કરતું, ભગવાન કહે છે કોઈ પુણ્ય પણ નથી કરતું. જે છે કોઈને હું ફળ નથી આપતો, કોઈ જે કંઈ પણ કર્મ કરે છે એનો હું કરતા નથી, કરતા તો તમે જ છો અને જે પણ ફળ મળે છે એ હું નથી આપતો. એ તમારા જે કર્મ છે એના સ્વભાવે તમને ફળ મળે છે. અને આ સ્વભાવ અને પ્રકૃતિ જે છે એ તમને પાપ અથવા પુણ્ય, તમને સારા કામ અથવા ખરાબ કામ કરાવે છે અને એ કર્મ પ્રમાણે તમને ફળ મળે છે. આમાં હું ક્યાંય નથી. ભગવાન પોતાની સ્પષ્ટતા કરે છે કે હું તો એક તટસ્થ છું, હું તો એક મેં બધી વ્યવસ્થાઓ ગોઠવીને રાખી છે. ડૉક્ટર આંબેડકર જયંતિ હમણાં જ આવશે કે જેને આખું બંધારણ આપણું ઘડ્યું છે, તો આપણે આંબેડકરને આંગળી ના ચીંધી શકીએ. એણે આખી વ્યવસ્થા કરી, એણે આખું લોકશાહીનું તંત્ર બનાવ્યું, એણે આખું જે છે એ આપણું બંધારણ ઘડી અને એણે એનું કાર્ય જે છે પૂરું કરી લીધું. એવી જ રીતે ભગવાને જે કર્મ નિયોજિત છે એ બધું જ એણે વ્યવસ્થા ગોઠવી દીધી. હવે એ કર્મ મુજબ, એ નિયમ મુજબ જે છે એ આપણે પાપ અને પુણ્ય આપણી રીતે કરીએ છીએ. ઘણી વખત કેટલાય લોકો પાપ કરીને પણ છૂટી જતા હોય છે. શું કામ? કારણ કે કોઈ પૂર્વ સંચિત એના પુણ્ય કર્મો હોય છે જે હંમેશા એની આડા આવતા હોય છે. જ્યાં સુધી કહેવાય છે, ગરુડ પુરાણની અંદર પણ આ ચોખવટ બહુ સ્પષ્ટપણે છે કે જ્યાં સુધી તમારા પુણ્ય હોય ને ત્યાં સુધી તમારા પાપ કરો ને એની તમને સજા ન મળે. પુણ્ય ક્ષય થતા રહે. જ્યારે પુણ્ય સંપૂર્ણ ક્ષય થઈ જાય ને, સંપૂર્ણ નાશ પામી જાય ને, પછી તમે જે પાપ કરો ને એનું તત્કાલ દંડ તમને જે છે એ મળે. એટલે ઘણી વખત જે આપણે ઋષિ મુનિઓ જોતા હોઈએ, જ્યારે સંતો જોતા હોઈએ કે તેઓ બહુ જ અજ્ઞાતવાસ ભોગવતા હોય, બહુ બધાને મળતા કરતા ન હોય, બહુ બધી જગ્યાએ જાતા કરતા ન હોય, જેના ઉપર એમને વિશ્વાસ આવે ત્યાં જ જતા હોય. તો એ લોકો શું હોય કે ભાઈ એનો પુણ્યનો ક્ષય કરવા ન માગતા હોય. કોઈ પણ અપરાધ થવાથી, કોઈ પણ પાપ થવાથી પુણ્યનો ક્ષય જે છે થતો રહે છે. એને એટલા માટે જ આપણી આજુબાજુ આપણે ઘણી વખત આવી ભગવાનને આપણે કહેવાનો ઠપકો દેવાનું મન થાય કે ભગવાન તું આ નથી જોતો કે જે આવી રીતે એક નાનકડો બાળક કોઈ ફળ ચોરે તો ફળનો વાડીવાળો હોય એ આવીને એને કંઈ પણ મારે કરે, એના ઘરે કમ્પ્લેન કરે કે ભાઈ આ તમારો દીકરો આવીને અહીંયા મારી વાડીમાંથી ફ્રૂટ ચોરી જાય છે, અને જે લાખો કરોડોની ચોરી કરે છે ક્યાંય જ નથી પકડાતા. તો ત્યારે આપણે ઘણી વખત ભગવાનને ઠપકો દેવાનું મન થાય કે આ બધું શું કામ થાય છે? તો આ બધી જ વસ્તુ અસલ ભગવાન કહે છે કે એમના સ્વભાવની દેન છે. એના સ્વભાવ અને એની પ્રકૃતિને વશ તેઓ કર્મ કરે છે ને એ કર્મ પ્રમાણે એમને ફળ મળે છે. હું નથી કરતા, નથી હું ફળ આપવા વાળો. આ બધી જ વ્યવસ્થા છે અને વ્યવસ્થા એક ફોલો થાય છે.
અને વ્યવસ્થાને આપણે કઈ રીતે ફોલો કરી શકીએ, કારણ કે પંદરમો શ્લોક આ ચૌદમા શ્લોકથી જ જોડાયેલો છે. પણ એ આપણે આવતીકાલે જોશું. એમાં આપણે ભગવાન બહુ જ સરસ વાત કરે છે. પંદરમા શ્લોકમાં પણ આને આ વાત જે છે પણ બહુ જ સારી રીતે થોડી વધુ સ્પષ્ટતાથી ભગવાન સમજાવશે કે શા માટે આપણે જે અન્યાયો લાગે છે એ શું કામ લાગે છે, કે કોકને સારું અને કોકને ખરાબ ભગવાન શું કામ આપે છે, એ બધું વધુ સ્પષ્ટતાથી ભગવાન પંદરમા શ્લોકમાં કહેશે અને આપણે આવતીકાલે જોશું. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારિકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padia સૌને જય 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 દ્વારિકાધીશ.